અમર વારસો ગુણાતીતનો સતત ચાલતો શ્રી હરિતણો, ભક્ત પ્રાગજી શાસ્ત્રી યોગીજી, પ્રમુખ સ્વામીને શ્રી મહંતજી, પ્રમુખ સ્વામીને શ્રી મહંતજી. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. સભામાં બેઠેલા દરેક દિવ્ય હરિભક્તોને જય સ્વામી નારાયણ. Guru Purnima parv નિમિત્તે 7 દિવસ પારાયણનું આપણે આયોજન કરવામાં આવેલ છે. આ પારાયણની અંદર પ્રથમ દિવસે આપણે મહંત સ્વામી મહારાજ જે શ્રીજી મહારાજની મૂર્તિનો સ્વાદ લેતા હતા, એટલે કે નિસ્વાદી વર્તમાન વિશે જોયું હતું. ગઈકાલે એટલે કે દ્વિતીય દિને આપણે મહંત સ્વામી મહારાજ એક જીવન ઘડતરના કસબી કઈ રીતે છે, તેઓના એક સ્પર્શ માત્રથી, એક શબ્દ માત્રથી લોકોના 40 40 50 50 વર્ષના જે સ્વભાવો છે, જે વ્યસનો છે, જે આસક્તિઓ છે, એ પળભરની અંદર છૂટી થતી જોવા ગઈકાલે પણ જોવા મળી આપણને. આજના તૃતીય દિનની અંદર અગત્યનો જીવનની અંદર મુદ્દો અને જે છે ભીડો. આમ તો કોઈ પણ વ્યક્તિ જે તે ક્ષેત્રની અંદર આગળ વધ્યો હોય તેણે મહેનત તો કરી જ હોય, એ મહેનતથી જ એના જીવનની અંદર પ્રગતિ થાય છે. પરંતુ આપણે તો આધ્યાત્મિક માર્ગે આવીએ છીએ અને satsang કરીએ છીએ તો આપણા જીવનની અંદર પણ ભીડો રહેવાનો. દાખલા તરીકે આધ્યાત્મિક માર્ગની અંદર કોઈ સમય ઉત્સવોની અંદર આપણે લાભ લેવા માટે જઈએ ત્યારે આપણી વ્યવસ્થા સચવાય અને ન પણ સચવાય. ક્યારેક આપણને પાસ મળે પણ ખરી, ન પણ મળે. ક્યારેક આપણું નામ બોલાય, ક્યારેક ન પણ બોલાય. ક્યારેક આપણને સન્માન મળે તો ક્યારેક આપણને તિરસ્કાર પણ મળે. તો જો આધ્યાત્મિક માર્ગની અંદર ભીડો રહેવાનો છે અને આની અંદર જે વ્યક્તિ સમજણથી પોતે દ્રઢ હશે ને તે ગમે તેવી પરિસ્થિતિની અંદર satsang એનો ચૂથાશે નહીં. પરંતુ આજે વાત આનાથી કંઈક અલગ કરવી છે કે મહંત સ્વામી મહારાજના જીવનની અંદર ભીડા ભક્તિ કેવી હતી. ભીડો મહેનત તો હતી જ તે, પરંતુ સાથે સાથે ભીડો કેટલો હતો, તો એના આજે પ્રસંગોનું આપણે આચમન કરીશું. આમ તો સ્વામિનારાયણ ભગવાનથી લઈને મહંત સ્વામી મહારાજ સુધીના તમામ ગુરુઓના જીવનની અંદર આપણને આ ભીડા ભક્તિ જોવા મળે છે. સ્વામિનારાયણ ભગવાનની જ વાત કરીએ તો 11 વર્ષની ઉંમરે તેમને ગૃહ ત્યાગ કર્યો અને નીલકંઠ વર્ણી નામ ધારણ શા માટે થયું? કારણ કે તેમને 7, 7.5 વર્ષ સુધી તેમને વનની અંદર એમને વિચરણ કર્યું. 14,000 કિલોમીટર, એ પછી નેપાળ હોય, તિબેટ હોય, મ્યાનમાર હોય, ભારત હોય, આવા 4 દેશોની અંદર તેમને વિચરણ કર્યું. ભલે પ્રશ્ન પૂછતા હતા કે 5 અનાદિ તત્વો કયા કયા છે, યથાર્થ ઉત્તર લોજની અંદર થયો, મુક્તાનંદ સ્વામીએ આપ્યો, પરંતુ તેમની એક યાત્રા તો શરૂ જ રાખી હતી 7.5 વર્ષ સુધી. પછી વાત કરીએ આપણે ગુણાતીતાનંદ સ્વામીની, તો ગુણાતીતાનંદ સ્વામી પણ જૂનાગઢની અંદર આમ તો 40 વર્ષ સુધી જૂનાગઢની અંદર એમને જ્ઞાનનો એક અખાડો શરૂ રાખ્યો હતો. એ પુરાણી 3-3 કલાકે બદલાઈ જાય, પણ 24 કલાક જ્ઞાન વહેતું જ હોય. ગુણાતીતાનંદ સ્વામીની વાતો આપણે વાંચીએ તો ખરેખર આપણે એમનો મહિમા વધારે સમજી શકીએ. ગુણાતીતાનંદ સ્વામી તો ભીડા સંબંધિત એવું પણ કહેતા કે માટે ભીડામાં રહેવું ને અને ભીડામાં રહ્યા વિના દોષ જાય નહીં. એટલે ભીડામાં તમે રહ્યો ને તો જ દોષ જાય, ત્યાં સુધી દોષ જાય નહીં. જેમ કોઈ 10મા ધોરણનો કોઈ વિદ્યાર્થી હોય, ગણિતના શિક્ષક તેને ભણાવતા હોય, દાખલો થોડોક અઘરો હોય, એને મગજ બહુ કસે છે પણ જવાબ નથી આવતો, પણ જો ત્યાંથી મૂકી દેશે તો એને દાખલાનો જવાબ આવશે નહીં. પણ એના મગજને સમજાવશે કે જો આ યાદ રાખવાનું, આ સૂત્ર યાદ રાખવાનું, આના પછીનું સ્ટેપ આ છે, તો એને તમે હજાર નહીં લાખ એવા દાખલા આપો પછી આવડી જશે. પરંતુ એ જ્યાં સુધી ભીડામાં નહીં હોય ત્યાં સુધી આવડશે નહીં. ગુણાતીતાનંદ સ્વામી તો જૂનાગઢની અંદર એમનું જો મિષ્ટાન કયું, આપણે દૂધપાક ને જલેબી ને ઢોસા ને આવું બધું જમતા હોઈએ, પરંતુ ગુણાતીતાનંદ સ્વામીનું તો સાદું જીવન, પણ સાદું ભોજન નહીં, તે 40 વર્ષ સુધી એમને છાશ અને બાજરાનો રોટલો, બસ આ જ તેમનો ખોરાક, બીજું કાંઈ નહીં. તો જો આના ઉપરથી આપણને સ્પષ્ટ થાય કે ગુણાતીત સત્પુરુષના જીવનની અંદર આ જોવા મળે છે. ત્યારબાદ વાત કરીએ ભગતજી મહારાજની, તો આમ છે ને ઉત્તમ સાધનાનો જે સાક્ષાત્કાર તો એમને કરેલો જ હતો, બ્રાહ્મી સ્થિતિને પામ્યા, 3.5 વર્ષની અંદર ગુણાતીતાનંદ સ્વામીને રાજી પણ કરી નાખ્યા. પણ એમના જીવનની અંદર જુઓ તમે કેટલી સેવા કરી, દરેક પ્રકારની સેવા, કથા વાર્તા હોય ચંદની હોય એ પણ થોડાક દિવસોની અંદર એમને કરી નાખી. જે ઘણા બધા મજૂરો ભેગા થઈને ન કરે ને એટલું એમને પલભરની અંદર થોડાક દિવસોની અંદર કામ કરી નાખ્યું. એ સિવાય પણ ચૂલો કાલવવાની સેવા હોય, 300 દેગડા આંબાને પાણી પાવાનું હોય, કે પછી ગમે ત્યારે રસોઈ બનાવવાની હોય, કથા વાર્તા કરવાની હોય, નાનામાં નાની સેવા હોય ને એ ભગતજી મહારાજ કરતા. ભગતજી મહારાજ પછી જોવો શાસ્ત્રીજી મહારાજ વડતાલ સંસ્થાથી અલગ થયા. હવે ગણ્યા ગાંઠિયા આંગળીના વેઢે ગણાય તેટલા સંતો. હવે નહોતા નાણાં, નહોતા દાણા, નહોતા પાણા, કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નહીં.
પરંતુ એમને ખબર હતી કે આ સિદ્ધાંત સાચો છે, અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત. અને આ સિદ્ધાંતના બળ ઉપર તેમને ભિક્ષા માગે. અરે સાળંગપુરની અંદર એ તમારે ખીચડી બનાવી હોય તો એના માટે કોઈ પાત્ર નહીં, ઘાસલેટનો ડબ્બો હોય ને એની અંદર તો ખીચડી બનાવવામાં આવતી. છાશ પણ કોઈ ગામવાળા કોઈ આપે નહીં તો લાઠી દળ હાલીને છાશ લેવા જવાનું. તો આવી રીતે શાસ્ત્રીજી મહારાજે પોતાનું આખું જીવન વિતાવ્યું હતું, ભીડા ભર્યું, કોઈ પણ પ્રકારની સુવિધા નહીં. પછી યોગીજી મહારાજની વાત કરીએ તો વિજ્ઞાનદાસ સ્વામી સાથે રહ્યા તેઓ 20 વર્ષ સુધી. આમ તો કેવા એ સ્વામી પોતે કેટલો બધો ભીડો. એક વખત તો એટલી બધો એમને ગુસ્સો આવ્યો વિજ્ઞાનંદ સ્વામીને કે માંસનો લોચો કાઢી નાખ્યો. ગમે ત્યારે મારે, અરે બીજા માળની હવેલીમાંથી યોગીજી મહારાજને ઘા કર્યા હતા, પણ આ તો ભગવાનની દયાથી એમને કાંઈ થયું નહીં. છેલ્લે સુધી તમે જુઓ કે એમને પ્રોસ્ટેજનું પેલા પ્રશ્ન હતો તો એમાં પણ તેઓ બસ ભગવાન કરતા હરતા ભગવાન છે, ગમે તેવી પરિસ્થિતિ થાય એવા ભીડામાં તે પસાર થયા છે. યોગીજી મહારાજ પછી જુઓ પ્રમુખ સ્વામી મહારાજ 96 વર્ષ સુધી તેમનું જાહેર જીવન. હવે આ એમના જીવનની અંદરથી આપણને એક સ્પષ્ટ ખબર પડે કે યોગીજી મહારાજને એ ભગવાન ભજી લેવા આ તો સૂત્ર આપતા હતા, ઘણી વખત કહેતા, પરંતુ સાથે સાથે પોતાના જીવનની અંદર આ જોયું હતું એમને. પ્રમુખ સ્વામી મહારાજે તે 96 વર્ષ સુધી બીજાના ભલામાં આપણું ભલું, આ ભલા સાથે તેઓ 7.5 લાખ પત્રો, 2.5 લાખો પધરામણીઓ, લાખો મુલાકાતો, એ 1000 કરતાં વધુ સંતોની ભેટ આપી, 150 કરતાં જેટલી સામાજિક પ્રવૃત્તિઓ હોય કે પછી હજારો કરતાં વધુ મંદિરો આપણને સંસ્કારધામો, હરિમંદિરો આપ્યા, ભેટ આપી. તો આ બધો એમનો ભીડો જ હતો. પ્રમુખ સ્વામી મહારાજ પછી પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ. મહંત સ્વામી મહારાજના જીવનની અંદર પણ કેવી ભીડા ભક્તિ હતી. અત્યારે 93 વર્ષની ઉંમરે પણ તમે જુઓ અલગ અલગ સેન્ટરોની અંદર તેમનું સ્થાન અલગ અલગ જગ્યાએ વિચરણ કરવાનું હોય, પછી ત્યાં પણ એનો ખાતમુહૂર્ત હોય, દરરોજ કાંઈ આરામ તો હોય નહીં, વ્યક્તિગત મુલાકાતો હોય, પત્રો હોય, એ સિવાય પણ સભાની અંદર આ હાજરી આપવાની હોય. તો આજે મહંત સ્વામી મહારાજના જીવનની અંદર એ ભીડા ભક્તિ કેવી જોવા મળતી, તો આપણે એના વિશેષ પ્રસંગો આજના દિવસે માણવાના છે. વચનામૃત કારિયાણીના છઠ્ઠામાં ભગવાન સ્વામિનારાયણે કહ્યું છે કે અમે તો છે ને જે મન, કર્મ અને વચને જે પરમેશ્વરના ભક્ત છે એને અર્થે અમારો દેહ છે ને કૃષ્ણાર્પણ કરી રાખ્યો છે. એટલે કે જે ભક્ત રહ્યા એ પરમેશ્વરના જે કયા ભક્ત મન, કર્મ અને વચને એ અમારી સેવા કરે છે, ભક્તોની સેવા કરે છે, એના માટે અમારો દેહ કેવો કરી નાખ્યો છે, કૃષ્ણાર્પણ કરી નાખ્યો છે. તો આ ભગવાનની આ રીતના તેઓના અખંડ એક ધારક ગુણાતીત સંતમાં પણ આપણને આ જોવા મળી છે. ભક્તો માટે જો કષ્ટોની એ કાંટાળી કેડી પર એ ચાલવામાં આ બધા સત્પુરુષો રાજી હતા. તેઓ કોઈ દિવસ ફરિયાદ કે દાદ કીધું નથી. ભક્તો માટે ઘસાઈ જવું ને આ સત્પુરુષના જીવનની અંદર એમને મનપસંદ એક વિષય હતો. જ્યારે આપણને આવી પરિસ્થિતિની અંદર મૂકવામાં આવે ભીડાની અંદર, તો આપણે ત્યાંથી છટકી જઈએ છીએ. આપણે આપણા કમ્ફર્ટ ઝોનની અંદર રહીએ છીએ કે આપણને ખાવાનું મળે, હરવા ફરવાનું મળે, તો પછી હું કેમ કામ કરું અને હું લેવા ભીડામાં રહું, બધી સુવિધા મને મળે છે. પરંતુ જો સત્પુરુષના જીવનની અંદર જોવા મળે ને તો આ એનાથી વિરોધી જોવા મળે છે. ભીડા ભક્તિના આ વ્યવસાયને ધમધોકાર ચલાવતા મહંત સ્વામી મહારાજ તારીખ 31/7/2019ના રોજ જ્યારે અટલાદરાની અંદર વિરાજમાન હતા, એટલે સ્વામીશ્રી પાસે તો જેના સ્થાનિક સંતો હતા એમને બાપાને ક્ષમા કીધું કે બાપા, અહીં સમીપ દર્શનની સંખ્યા છે ને થોડીક વધારે થતાં તમારે લાંબા સમય સુધી બેસી રહેવું પડ્યું અને એના લીધે તમને દુખાવો પણ થઈ ગયેલો, એટલે એ બદલ અમે તમારી માફી માગીએ છીએ, અમને માફ કરજો, બહુ ભીડો આપ્યો તમને. એટલે ત્યારે સ્વામીશ્રી બોલી ઉઠ્યા કે માફ કરવાનું છે જ નહીં, આ તો અમારી ડ્યુટી છે. જો ડ્યુટી એટલે શું? ફરજ. આ તો અમારી ફરજ છે. તો જો ભક્તો માટે એ વેઠવા પડતા ભીડાને પણ સ્વામીશ્રી છે ને હોશે હોશે વધાવે છે અને આનંદથી પોતે એમ માને છે કે આ તો અમારી ફરજ છે. એ સમય હોય કે સંજોગ હોય, ગમે તેવું શરીર હોય, સુવિધા હોય કે ન હોય, એની પણ પરવા કરતા નથી અને અખંડ વિચરતા આપણી સમક્ષ રહેશે. કારણ કે શા માટે? આપણા જીવોનું આત્યંતિક કલ્યાણ કરવા માટે. મહંત સ્વામી મહારાજ સદગુરુ સંત હતા ત્યારે વિચરણનો ખૂબ એમનો ભીડો રહેતો અને ઘણી વખત એમને સહન પણ કર્યું હતું. સન 1977ની વાત એક કરીએ કે પ્રમુખ સ્વામી મહારાજ દ્વારા થયેલી ઇંગ્લેન્ડ ને અમેરિકા ને આફ્રિકા એ ધર્મયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને સૌથી મોટી આ ધર્મયાત્રા હતી 244 દિવસની અને અત્યંત પાછી કષ્ટદાયક પણ યાત્રા હતી. અને ત્યારે એ યાત્રાની અંદર 96,000 કિલોમીટરનો પ્રવાસ થયો હતો. હવે વિચાર કરો, મહંત સ્વામી મહારાજ આ વિચરણમાં સાથે હતા. એટલું જ નહીં, જ્યારે પણ આ વિચરણ શરૂ હોય એટલે લંડનમાં રોકાણ, એટલે હિંડોળા પર્વ ત્યાં ચાલતું હતું અને એ દિવસ દરમિયાન છે ને મહંત સ્વામી મહારાજ તો વિચરણ કરે અને પધરામણીઓ કરે અને સભાઓ કરે અને યુવકો સાથે, અને રાત્રે પાછા આરામ ન કરે પરંતુ હિંડોળા તૈયાર કરે. દિવસ દરમિયાન તો જો ભીડો એમને બેઠો જ હોય, પણ છતાં પણ મહંત સ્વામી મહારાજ રાત્રે પણ આરામ ઝંખે નહીં. આ અમુક વાર તો 2-2 વાગ્યા સુધી, 3-3 વાગ્યા સુધી જાગીને છે ને 3-3 હિંડોળા તૈયાર કર્યા. અને પ્રમુખ સ્વામી મહારાજ તો છે ને આવા ભીડા વચ્ચે આ ભક્તિ રત્ન મહંત સ્વામી મહારાજને જોઈને છે ને બહુ પ્રસન્ન થતા. અમેરિકાનું તો વિચરણ તો અત્યંત ભીડાભર્યું રહેતું, કારણ કે હરિભક્તોને ત્યારે આર્થિક પરિસ્થિતિ ધ્યાનમાં રાખીને પ્રમુખ સ્વામી મહારાજે એક નિર્ણય લીધેલો કે છે ને આપણે પ્લેનનો પ્રવાસ કેન્સલ કરવાનો છે, કોઈએ પ્લેનમાં મુસાફરી આપણે કરવાની નથી, બધે આપણે ગાડીમાં જ જવાનું છે.
હવે ભારત કરતાં અમેરિકાની વાત કરીએ ને તો 3 ગણો મોટો દેશ કહેવાય, પણ છતાં પણ એ સીમિત સમયની અંદર એ મોટર માર્ગે જવાની રાતોના રાતો ઉજાગરા છે ને મહંત સ્વામી મહારાજે અને પ્રમુખ સ્વામી મહારાજે કરેલા. ઘણીવાર તો છે ને ભોજનનો સમય પણ સચવાય નહીં, વિચરણને સભામાં જવાનું, આવા સમયે પણ છે ને મહંત સ્વામી મહારાજ તો બસ એ ભીડા ભક્તિ જ સમજતા કે આ એક ભક્તિ જ છે. અધૂરામાં પૂરું મોટરની અંદર મહંત સ્વામી મહારાજ બેઠા હોય ને એની બાજુમાં કોઈ મુસાફર હોય ને એ કલાકો ને કલાક એમના ખભા ઉપર માથું રાખે અને સૂઈ જાય, પણ છતાં પણ ક્યારેય મહંત સ્વામી મહારાજે એ માથું હડસેલું નથી. તો જો એને એ એમ માનતા કે આ ભીડો નથી, આ ભીડો તો હકીકતમાં ભક્તોની આ સેવા છે, આ એક ભક્તિ આપણે સ્વીકારવી છે, આવા ભાવ સાથે તેઓ આગળ વધતા. સન 1983ની અંદર મુંબઈ મંદિરની મૂર્તિઓના કામકાજ માટે મહંત સ્વામી મહારાજ જયપુર પધારેલા અને અહીંથી બંસી પહાડપુર જવા ભક્તોએ છે ને એક વ્યવસ્થા કરેલી, જીપ ભાડે કરી દીધી. હવે એમાં મહંત સ્વામી મહારાજ, ઈશ્વરચરણ સ્વામી અને અન્ય 2 સંતો હતા તે જીપની અંદર બેસે છે. હવે સંતો તો આગળ વધી રહ્યા છે, એમાં ભરતપુર વટાવી નાખ્યું અને 10 કિલોમીટર જ્યાં પાર થયું ને ત્યાં જ તે એ જીપ ખોટવાણી. હવે એ પ્રદેશ એટલો બધો ભયંકર હતો કે ત્યાં ડાકુઓનો ત્રાસ હતો ઘણો બધો, અને પાછું રાત્રિનો સમય એટલે કરવું પણ શું, એટલે બધા નક્કી કર્યું કે હવે આપણે ઘડીક રાહ જોઈએ. એટલે 15-20 મિનિટ મહંત સ્વામીમાં જે ઈશ્વરચરણ સ્વામી અને સંતોએ રાહ જોઈ કે કોઈક મેકેનિક આવે અથવા તો કોઈક વાહન આવે તો એવી રીતે કરવી, પરંતુ કોઈ એકેય વાહન આવ્યું નહીં. એટલે નક્કી એવું થયું કે હવે આપણે આ જીપને ધક્કો મારીને આગળ લઈ જઈએ. તો નજીકના ગામ સુધી મહંત સ્વામી મહારાજ અને ઈશ્વરચરણ સ્વામી અને અન્ય 2 સંતો 6 કિલોમીટર સુધી એમને ધક્કો મારીને અંતર કાપ્યું. પછી ત્યાં એક ટ્રેક્ટરવાળો મળ્યો અને ટ્રેક્ટરવાળાએ પછી જીપને ખેંચીને પેટ્રોલ પંપ સુધી લઈ ગયો. તો જો આ સમયે રાત્રિના 12 વાગ્યા થઈ ગયા. હવે મહંત સ્વામી મહારાજ અને ઈશ્વરચરણ સ્વામી જીપની સીટમાં જ સૂઈ ગયા, પરંતુ ઉનાળાનો સમય હતો, ગરમી પણ એટલી બધી અને એમાંય તે મચ્છરોનો ત્રાસ, એટલે કાંઈ વ્યવસ્થિત રીતે ઊંઘ કાંઈ કોઈને આવી નહીં. પછી તો મળસ્કે ઉઠીને તો બધા સંતો પેટ્રોલ પંપની બહાર આવેલી એક ડંકી હતી ત્યાં એમને પાણી સિંચીને એમને નાહ્યા, પછી પૂજાપાઠ કર્યું અને ગાડીની મરામત માટે મિકેનિક પર બોલાવ્યો અને ગાડી ઠીક પણ થઈ ગઈ. પછી બંસી પહાડપુર પહોંચ્યા. જોકે જો અહીં પણ વ્યવસ્થાના નામે બંસી પહાડપુરમાં તે વ્યવસ્થાના નામે મીંડું જ તે કૂવામાં પાણી સિંચીને નાહવાનું, પણ છતાં સંપૂર્ણ પ્રસન્નતા અને સ્વસ્થતાવાળા સ્વામીશ્રી કાર્ય કરતા હતા.
જો પરને કાજે ઘસાય છૂટવા, એ આ સ્વામીશ્રીમાં કશું કાંઈ બાકી એમને રાખ્યું નથી. અને ગમે તેવી પરિસ્થિતિ હોય પણ આ પરિસ્થિતિની અંદર પણ તેઓ સ્થિરતાથી રહ્યા છે. શ્રી કૃષ્ણ ભગવાને શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર અર્જુનને કહે છે, સ્થિત પ્રજ્ઞ પુરુષના લક્ષણો જણાવે છે. એમાં સ્થિત પ્રજ્ઞ પુરુષના લક્ષણોમાંનું એક લક્ષણ એ પણ છે કે ગમે તેવી પરિસ્થિતિ હોય, આ પરિસ્થિતિમાં પણ એનું મન સ્થિર છે, એનું શરીર સ્વસ્થ છે અને તે કોઈ પણ રીતે ભયભીત થતો નથી. એને તમે સારી પરિસ્થિતિમાં મૂકો કે ખરાબ પરિસ્થિતિમાં મૂકો, પણ એવા પુરુષ હોય જે સ્થિત પ્રજ્ઞ પુરુષ, તો એ સમવર્તે છે દરેક પરિસ્થિતિની અંદર. સપ્ટેમ્બર 1997માં મહંત સ્વામી મહારાજ ભીડા ભક્તિનું સોપાન નહીં પણ શિખર સર કરી લીધું હતું ને એવું હતું. કારણ કે એ મહિનાની ત્રીજી તારીખે લંડનથી નીકળેલા સ્વામીશ્રી મુંબઈ પધાર્યા, એટલે અહીંથી તો ચોથી તારીખે સિંગાપુર જવા વિદાય લીધા. જો સ્વામીશ્રીનું આમ તમે શેડ્યુલ જોવો ને તો થોડો એક સેન્ટર ઉપર કોઈક નિશ્ચિત દિવસો સુધી પણ રહેવાનું નહીં, બસ રાત થાય તો બીજા છે. હવે મુંબઈ પધાર્યા તો ચોથી તારીખે પાછું સિંગાપુર, હવે સિંગાપુર પાંચમી તારીખે સવાર પાછું સિંગાપુર પહોંચ્યા અને પાછું એ જ દિવસે રાત્રે છઠ્ઠીએ સવારે સિડની પધાર્યા. અહીંથી એરપોર્ટ ઉપર સ્નાન, નિત્ય પૂજા, અલ્પાહાર, કથા વાર્તા એ બધું કરીને ઓકલેન્ડ પછી વિદાય લીધી. હવે તેઓ સાંજે 5 વાગ્યે સ્થાનિક ભક્ત એ દુર્લભભાઈના ઘરે પધાર્યા. ત્યારે 4 દિવસમાં આશરે એમને 1-2 હજાર નહીં પણ 30,000 કિલોમીટરની મુસાફરી એમને કરેલી. આપણે તો ખાલી 100-150 કિલોમીટર દિવસ દરમિયાન કિલોમીટરની અંતર મુસાફરી કરીએ ને ગાડીમાં ગમે તેમાં આપણે કંટાળી જઈએ, 2 દિવસ તો આપણે રજા રાખીએ. પરંતુ જ્યારે મહંત સ્વામી મહારાજનો આ સપ્ટેમ્બર 1997નો આપણે પ્રસંગ જોઈએ ને તો આપણને ખબર પડે કે ઓહો, સ્વામીશ્રી કેટલું ભીડા આપણા માટે સહન કર્યું. શા માટે? કારણ કે જીવોના આત્યંતિક કલ્યાણ માટે, આપણને એકાંતિક ધર્મ સિદ્ધ થાય ને એ હેતુથી મહંત સ્વામી મહારાજ અત્યારે વિચરી રહ્યા છે. અને જો આ મત પણ સ્વામિનારાયણ ભગવાનનો પણ આ જ છે, કારણ કે વચનામૃત ગઢડા અંત્યના 21માં શ્રીજી મહારાજે કીધું કે અમને એમ જણાય છે કે જડ ભરત, સુખદેવ ને દત્તાત્રેય ને ઋષભદેવ ભગવાન એના સરખો અમારા જીવનો ઢાળ છે, માટે અમને તમે વન, પર્વત કે જંગલ એમાં જ રહેવું ગમે, પણ મોટા મોટા શહેર પાટણ હોય એમાં તો રહેવું ગમતું નથી. એવો તો અમારો સહજ સ્વભાવ છે. તો પણ ભગવાન અને ભગવાનના ભક્તને અર્થે અમે લાખો માણસના ભીડામાં રહીએ છીએ. અને એકાકી રહેવાવાળી જો રુચિવાળી મહારાજને જીવનની અંદર આપણને ભીડો વેઠ્યો હોય ને એમને જોવા મળે છે. બાકી પોતે પૂર્ણ પુરુષોત્તમ સ્વામિનારાયણ ભગવાન હતા, સર્વે અવતારના અવતારી, પણ છતાં પણ એમને એ ભીડો સહન કર્યો છે. એમાંય તે પાછું આ દિવસેમાંય તે એ વિમાનમાં લઘુશંકા માટે મહંત સ્વામી જ ઊભા ન થાય આવી પરિસ્થિતિમાંય તે 30,000 કિલોમીટરની મુસાફરી હોવા છતાં હવે એક ધારું બેસી રહ્યા એટલે સ્વાભાવિક છે પગમાં સોજા ચડી ગયા.
અને કેવા પગમાં સોજા ચડી ગયા કે જ્યારે ચંપલ કાઢે ને ત્યારે એ પગ દબાવવાના, પછી તો ચંપલ બહાર નીકળે, પગરખાય એવા થઈ ગયા. જો આ તકલીફમાં પણ એમને હજારો કિલોમીટરની સતત લાંબી મુસાફરી કરેલી છે અને એમનો સમય પણ આમથી આમ થઈ ગયેલો છે અને નોંધેલો પણ છે. થાક હોય, અપૂરતી નિંદ્રા હોય, પણ છતાં પણ સ્વામીશ્રીએ પોતાનું શરીરનું જોયું નથી, પણ ભક્તોનું એ મન, એમનું હૃદય, એમનો ભાવ એમને સ્વીકારેલો છે. બપોરે આરામમાંથી જાગ્યા ને ત્યારે એમને થયું કે સવાર થઈ ગઈ, એટલે એમને ઝટપટ સ્નાન કરીને પૂજા કરવા બેસી ગયા. હવે બોલો, ભીડાને કાંઈ ગણકાર્યો નહીં. અને ન્યૂઝીલેન્ડની સાંઈ સભાની અંદર પણ એવો હાજર રહેલા. અને જો આ સત્પુરુષના જીવનની અંદર આ જો આટલું બધું આહનિકની અંદર દ્રઢતા હોય ને, છતાં પણ એ એકય નિયમ કે સભા હોય કે એ આશીર્વચન હોય, એ સભાની અંદર આખો પૂરેપૂરો લાભ આપે છે. ભીડો જો ખમી દિવસ રાત જોયા વિના ભક્તોને આ સુખિયા કરવા માટે. અને આપણે બધાએ તેમને જોયેલા છે. અત્યારે મહંત સ્વામી મહારાજ પૂજા દર્શનના આપણે દર્શન કરીએ ત્યારે આપણને ખબર પડે કે આપણને ખાલી 2 મિનિટ હવે આપ મહંત સ્વામી મહારાજ આપણી બાજુ જ્યારે હાથ જોડે ને ત્યારે આપણે ઘડીક રાખીએ ને તોય થાકી જઈશ. પછી આપણે એમ કહીએ કે જલ્દી હવે હાથ નીચે રાખીએ સારું. તો મહંત સ્વામી મહારાજ તો વિચાર કરો 5 મિનિટ, 7 મિનિટ, વડોદરાની અંદર તો 10, 12, 14 મિનિટ સુધી હાથ એમનામ રાખે ને બધા ભક્તોને સંતોને એક એક બાળકને આમ જોવે. તો આ કેવી એમની કરુણા, કેવી કહેવાય, ભીડા ભક્તિ ગણી શકાય. તિથલમાં તે એક પ્રસંગે સંતો સાથે છે ને ગોષ્ઠીમાં સ્વામીશ્રીએ કહેલું કે અમે ઊંટ ગાડીને ટ્રેક્ટરને પગપાળાને બધી મુસાફરી કરેલી. અને આવા એક ભીડો જે હતો એ વિચાર્યો એમને મહંત સ્વામી મહારાજ યાદ કરતા હતા ને એમાં એમને એક પ્રસંગ યાદ આવ્યો ભીડાનો. અને વિચરણને યાદ કરતા વિવેક સ્વરૂપ સ્વામી કહે કે એકવાર તો આપ છે ને સેગવી ગામથી વલસાડ ટ્રેક્ટરમાં ડ્રાઈવરની બાજુમાં બેસીને ગયેલા. એટલે સ્વામી શ્રી હસતા મુખે એ ભોગવેલો જે ભીડો હતો એના અનેક પ્રસંગો હજી આપણને જોવા મળે, વણ ઉકેલ્યા જ છે. એટલે એવા પ્રસંગો આપણને સાંભળવા પણ મળતા નથી. અને મહંત સ્વામીએ એવું કીધું પણ નથી. સ્વામી શ્રી સન 2011માં દક્ષિણ આફ્રિકા પધાર્યા ને ત્યારે અહીં બહુ ઠંડી વધારેમાં વધારે, એટલે સંતો ભક્તો અત્રે કાર્યક્રમ ન ગોઠવાય ને એવો બધાનો ઈચ્છા હતી કે સ્વામીશ્રીને અત્યારે આપણે પીડો આપવો નથી. પણ સ્વામીશ્રીએ સામેથી કીધું કે હરિભક્તો ભલે ના કહેતા હોય પણ તેઓને અંતરની તો ઈચ્છા હોય જ તે, એટલે માટે આપણે વિચરણ કરવું જ છે, ભલે ગમે એટલી ઠંડી હોય. તો બોલો એ મુજબ જ્યારે દક્ષિણ આફ્રિકા એ પહોંચ્યા તે મહંત સ્વામી મહારાજ અને 0 તાપમાન ડિગ્રીએ તેઓએ વિચરણ પણ કર્યું. અને ત્યારે સ્વામીશ્રીએ જણાવેલું કે દેહ દ્રષ્ટિએ જોઈએ ને તો અહીં અવાય એવું નહોતું, પણ આત્મવિચારથી અમે આવ્યા. ખરેખર જો દેહ નહીં સત્ય માને ની રીત છે ને સ્વામીશ્રીએ રાખેલી છે. ગમે એવા રોગો હોય એ દર્દનાક હુમલા પણ તેઓના વિચરણની ગંગાને કોઈ દિવસ થંભાવી શક્યા નથી. પ્રમુખ સ્વામી મહારાજના જીવનની અંદર આ ગુણ જોવા મળતો. તેમના જ એવા સમવર્તે ભલે દેહ જુદા પરંતુ એક સ્થિતિ છે.
એ અક્ષર છે. તારીખ 10/7/2015ના રોજ જ્યારે મહંત સ્વામી મહારાજ દિલ્હી મંદિરમાં આરતી બાદ છે ને પ્રદક્ષિણા ફરતા હતા અને ત્યારે પગ લપસતા એમને જમણા હાથમાં મૂંઢ માર વાગ્યું હતું. એટલે એ સમયે તો કોઈને કાંઈ કીધું નહીં ને કાર્યક્રમ જે હતો એ કાર્યક્રમમાં પોરવાઈ ગયા. પણ પછી મુંબઈ છે ને એમને ત્યાંથી નીકળવાનું હતું, એટલે ત્યાં ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર APJ Abdul Kalam એ પ્રમુખ સ્વામી મહારાજ સાથેના જે પોતાના આધ્યાત્મિક અનુભવો હતા ને એ વર્ણવતું પુસ્તક જે ટ્રાન્સન્ડેશન, જેને પરાત્પર આપણે કહીએ છીએ, એટલે એમનું ત્યાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું લોકાર્પણ. એટલે મહંત સ્વામી મહારાજ તો મુંબઈ યોજાયેલા પુસ્તકની અંદર પહોંચ્યા અને લોકાર્પણ સમારોહની અંદર વ્યવસ્થિત તેમને હાજરી પણ આવી. હવે જો સ્વામીશ્રીને દુખાવો તો સહન કરીને દિલ્હીથી મુંબઈ પહોંચ્યા, પણ છતાં એમને નીલકંઠ વર્ણીનો જે અભિષેક હતો ને એ માટે હાથ પણ ઊંચો ન કરી શકે ને એવી જ સ્થિતિ હતી. અસહ્ય પીડા થતી હતી અને તપાસ કરતાં માલુમ પડ્યું કે એમને પાસળીઓમાં છે ને બહુ ગંભીર ઈજા થઈ છે. પણ સ્વામીશ્રીએ સાંજના લોકાર્પણ સમારોહની અંદર ન પધારવા ખૂબ બધાએ વિનંતી કરી સંતોએ, પણ સ્વામીશ્રી અસહ્ય ભીડો વેઠીને પણ એ તેઓ પધાર્યા. ભીડા વચ્ચે પણ પાછા વાંકા વળીને દીપ પ્રાગટ પણ કર્યું, આશીર્વચન પણ આપ્યા અને આખી સભામાં છે ને તેઓ ઉપસ્થિત રહ્યા. જો દુખાવો એટલો સખત હતો કે એક મહિના સુધી તો પલંગ ઉપરથી ઉઠવાનું થાય ને તોય પલંગ ત્રાસો કરવો પડે એમ હતું અને પછી જ ઉતરવું પડતું. પણ છતાં પણ ઘણા સમય સુધી આ વિષયક વાત નીકળતા સ્વામીશ્રી એક વખત કહેલું કે દિલ્હીથી નીકળ્યા તો સભા સચવાઈ ગઈ, કષ્ટ પડ્યું પણ સેવા થઈ ગઈ ને. તો જો આ ગુરુ મહિમાનું પ્રવર્તન માટે સ્વામીશ્રીએ કાયાનું આમ કચુંબર કરી દીધું હોય ને એવું આપણને લાગે છે. અને આ એમના દરેક પ્રસંગો ઉપરથી આપણને આ સ્પષ્ટ દેખાય છે કે સ્વામીશ્રીએ પોતાના જીવનની અંદર આવો ભીડો હજી પણ વેઠે છે. 93 વર્ષની ઉંમરે પણ જો 60 વર્ષ 70 વર્ષની ઉંમર થાય એટલે નિવૃત્તિને બધા વિચાર કરે, પરંતુ મહંત સ્વામી મહારાજના જીવનમાં તમે જુઓ કેટલા વર્ષ, 81 વર્ષની ઉંમરે તેઓ ગાદી ઉપર આવ્યા અને છતાં એ પોતે નિર્લેપ રહ્યા છે. કોઈ પણ પ્રકારની પરિસ્થિતિની અંદર તેઓ સ્થિર રહ્યા છે. મુશ્કેલીઓ વેઠીને પણ એ ભીડાની કેડી પર કદી ન છોડનાર આ સ્વામીશ્રી તારીખ 2/4/2015ના રોજ જ્યારે સિંગાપોરથી પર્થ જઈ રહ્યા હતા, મુસાફરી દરમિયાન તો સ્વામીશ્રીએ કલમને કાગળ માંગ્યું, પત્ર લખવાનું શરૂ કરી દીધું. આ વિમાનમાં વર્તાતી અધિક ઠંડીને કારણે એમની છે ને આંગળીઓ જકડાઈ જતી, એટલે લખવામાં મુશ્કેલી પડે. એટલે સંતોએ પછી ઓસ્ટ્રેલિયા જઈને પછી પત્ર પૂરો કરવા વિનંતી ઉચ્ચારી, પરંતુ વ્યર્થ બેસી રહેવું એ સ્વામીશ્રીને કેવું ગમે જ નહીં. એટલે તેઓએ લખવાની નેમ જણાવી. એટલે સંતો વિમાનમાં અપાતા જે હુંફાળા ટુવાલ હતા ને આ ટુવાલ માગ્યા અને સ્વામીશ્રીની આંગળીઓમાં વીંટળાવતા થોડો ગરમાવો લાગ્યો.
એટલે શક્ય બનેલા આંગળીઓનો હલનચલનનો ઉપયોગ કરતાં કરતાં સ્વામીશ્રીએ એવી પરિસ્થિતિની અંદર પણ પત્ર લખવાનું શરૂ કરી દીધું. તારીખ 30/12/2017ના રોજ હિંમતનગરની અંદર સ્વામીશ્રી વિરાજમાન હતા. હવે નિત્ય પૂજા બાદ જ્યારે આશીર્વાદ આપીને સ્વામીશ્રી ઉતારે પધારેલા ને ત્યારે શૌચને સ્નાન અંગે ઈચ્છા દર્શાવી. એટલે આ દેહક્રિયા માટે તેઓએ આજે કથાનો સમય પણ ટૂંકાવ્યો હતો અને સ્નાનાદિક બાદ સ્વામીશ્રી અલ્પાહારની ઈચ્છા પણ નથી અને આરામમાં પધાર્યા. કારણ શું હતું? સ્વાસ્થ્ય એટલું બધું શિથિલ બની ગયેલું કે આહાર પર કાપ મૂકનારા અને સવારમાં નિયત સમયે મુલાકાતો આપવા છતાં એ બિરાજ્યા, અને તે સતત 1-2 મિનિટ નહીં પણ 1.25 કલાક સુધી. અને એ દરમિયાન એમને 1500 પાછા મુલાકાતીઓને સંતોષ પણ આપ્યો. તો જો આકરો તાપ વેઠીને એમ બધાને શાંતિ આપનાર એવા વૃક્ષની જેમ સ્વામીશ્રી કેટલી તકલીફો ઉઠાવી બધાનું સુખ અને સંતોષ આપી રહ્યા હતા. તો આવા ભીડા ભક્તિના ભોગી મહંત સ્વામી મહારાજ હતા. તો એમના જીવનની અંદર આપણને આ વિશેષ અત્યારે જોવા મળે છે. આ ભીડો અત્યારે પણ શરૂ જ છે. જેમ સ્વામિનારાયણ ભગવાનથી લઈને અત્યારે ગુણાતીત સત્પુરુષોના જીવનની અંદર આપણને ભીડાનું એક અંગ રહેલું છે. જો યોગીજી મહારાજ તો કહેતા કે ભીડો રહ્યો ની ભક્તિ છે. તો જો ભક્તિ સમાન ભીડા ભક્તિનું દર્શન આપણને મહંત સ્વામી મહારાજના જીવનમાં થાય છે. તો આજના ત્રીજા દિવસની અંદર આપણા જીવનની અંદર પણ આપણે ભીડા ભક્તિ જેવું વિચરણ આપણે નથી કરવાનું, પધરામણી નથી કરવાની, પરંતુ આપણે નિત્ય વચનામૃતો સ્વામીની વાતો વાંચીએ, નિત્ય એક સમયે મંદિરે તો જઈએ, થાળ કરીએ, પૂજા કરીએ. આવા બધા જે આહનિક આપણને આપવામાં આવ્યા છે, આજ્ઞા જે કરવામાં આવી છે, નિયમ ધર્મ છે, એ ચૂકાય નહીં એનું ધ્યાન રાખવું. ઉપાસનાના સંદર્ભે આપણે સંતોના સમાગમ કરીએ, રવિ સભા, પરાસભાની અંદર ઘર સભા કરીએ. તો આવા નિયમો કરીએ ને તો આ સત્પુરુષ રાજી થશે, સ્વામિનારાયણ ભગવાન પણ રાજી થશે. કારણ કે એમની જે આજ્ઞા રહી, એમના જે નિયમ ધર્મો આપેલા છે એમાં આપણે રહીશું તો જ એ મુક્તિ આપણી શક્ય છે, તો જ આપણે અક્ષરધામના પણ આધિપત્ય બની શકીશું. તો આજના દિવસે મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણા જીવનની અંદર પણ આ ભીડા ભક્તિ મહંત સ્વામી મહારાજના જીવનમાં જોવા મળે જ છે, પણ આપણામાં થોડાક પણ એવા ગુણો આવે એ જ આજના દિવસે Guru Purnima નિમિત્તે મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.